નમસ્તે મિત્રો, સ્વાગત છે તમારું આપણી YouTube channel Job and Career ગાઈડમાં. આજે આપણે લઈને આવી ગયા છીએ રોજગાર કચેરી દ્વારા ભરતી મેળાનું આયોજન કરવામાં આવેલું છે અને આ ભરતી મેળો જુનાગઢ જિલ્લામાં આયોજિત કરવામાં આવ્યો છે મિત્રો, જેમાં તમને મહિને 17,500થી 19,000 રૂપિયા સુધીનો પગાર મળવાપાત્ર થશે અથવા તો તમે છે એ 17,000 રૂપિયાથી પણ વધારે પગાર છે એ મેળવી શકો છો. સૌપ્રથમ આપણે વાત કરીશું મિત્રો, મધર ડેરી અને મહાવીર એન્ટરપ્રાઇઝ, આ બે અલગ અલગ જે જગ્યાઓ છે તેમાં નોકરી માટેની જાહેરાત બહાર પાડવામાં આવેલી છે. મિત્રો, આપને ખ્યાલ જ હશે કે જ્યારે રોજગાર કચેરી દ્વારા ભરતી મેળાનું આયોજન કરવામાં આવેલું છે તો ત્યારે તે જ જગ્યાએ તમારું ઓપન ઇન્ટરવ્યૂ લેવામાં આવે છે અને જો તમે ઇન્ટરવ્યૂ પાસ કરો તો પછી તમને સામેથી ફોન કોલ કરી અને નોકરી માટે છે એ બોલાવવામાં આવતા હોય છે. શ્રમ કૌશલ્ય વિકાસ અને રોજગાર વિભાગ, રોજગાર અને તાલીમ નિયામકશ્રીની કચેરી, જિલ્લા રોજગાર વિનિમય કચેરી, જુનાગઢ. રોજગાર ભરતી મેળો. સૌપ્રથમ એકમની વાત કરીશું, એટલે કે ભાઈ કઈ જગ્યાએ નોકરીની જગ્યા ખાલી છે, તો તેમાં Mother Dairy Fruit and Vegetable Limited, Junagadh, એટલે જે મધર ડેરી જુનાગઢમાં આવેલી છે ત્યાં ટેકનિશિયનની પોસ્ટ પર જગ્યા ખાલી છે. ત્રણ જગ્યા ખાલી છે. 21 તમારી ઉંમર છે એ ઓછામાં ઓછી 21 વર્ષ અને વધુમાં વધુ 30 વર્ષ સુધીની હોવી જોઈએ. શૈક્ષણિક લાયકાતની વાત કરવામાં આવે તો મિત્રો, તમે છે એ આઈટીઆઈ પાસ કરેલું હોવું જોઈએ, જેમાં તમે ઇલેક્ટ્રિશિયન, મેકેનિકલ, ફિટર આ ત્રણ ટ્રેડમાંથી જ તમે આઈટીઆઈ પાસ કરેલું હોવું જોઈએ. તમને છે એ 3 લાખ રૂપિયો વાર્ષિક પગાર થશે અને તમારું સીટીસી કાપવામાં આવશે. નોકરી તમારે પ્રોપર જુનાગઢમાં જ કરવાની રહેશે. ત્યારબાદ વાત કરીશું મહાવીર એન્ટરપ્રાઇઝ, જે એસેમ્બલ સર્વિસ મશીન ઓપરેટિંગ છે, તેમાં 50 જગ્યા ખાલી છે, જેમાં તમારી ઉંમર 18 વર્ષથી ઓછી નહીં અને 40 વર્ષથી વધારે ન હોવી જોઈએ. તેમાં તમે આઈટીઆઈ કરેલું છે અથવા તો ડિપ્લોમા ભણ્યા છો અથવા તો કોલેજ કરેલા છો, એટલે કે તમે જો આઈટીઆઈ કર્યું છે, ટર્નર, ફિટર, વેલ્ડર, કોપા, એની એની ટ્રેડ, કોઈ પણ ટ્રેડમાં તમે આઈટીઆઈ થયેલા છો અથવા તો તમે ડિપ્લોમા ભણેલા છો અથવા તો તમે કોલેજ ભણેલા છો, આમાંની કોઈ પણ તમે શૈક્ષણિક લાયકાત ધરાવો છો તો તમે અરજી કરી શકો છો. મહિને તમને 17,500થી 19,000 રૂપિયા સુધી મહિને પગાર ચૂકવવામાં આવશે. મિત્રો, તમારે છે એ નોકરી રાજકોટ સાપર ખાતે કરવાની રહેશે. કઈ જગ્યાએ તમારે ઇન્ટરવ્યૂ આપવાનું છે તેની વિગતવાર ચર્ચા કરી લઈએ તો ભરતી મેળાનું એડ્રેસ છે જિલ્લા રોજગાર વિનિમય કચેરી, બી વિંગ, પ્રથમ માળ, બહુમાળી ભવન, જુનાગઢ ખાતે તમારે ઓપન ઇન્ટરવ્યૂ આપવાનું રહેશે. ભરતી મેળાની તારીખ છે 9/12/2025 અને મંગળવાર, એટલે કે મંગળવારે છે એ આ ભરતી મેળાનું આયોજન કરવામાં આવેલું છે. ભરતી મેળાનો સમય છે સવારે 10:30 વાગે. જ્યારે પણ મિત્રો તમે આવી રીતે ભરતી મેળામાં જાઓ છો ત્યારે તમારે એક સરસ મજાનું સાથે રિઝ્યુમ બનાવીને રાખવાનું છે. રિઝ્યુમ બનાવી લેશો, તમારા બધા જ ઓરિજિનલ ડોક્યુમેન્ટ સાથે લઈ લેજો અને તમારા બધા જ ડોક્યુમેન્ટની એક એક ઝેરોક્સ કોપી કરાવી લેવાની, તમારો એક પાસપોર્ટ સાઇઝનો ફોટો લઈ લેવાનો. તમારા પાસે આના પહેલાં ક્યાંય પણ નોકરીનો અનુભવ છે તો તમે નોકરીનો અનુભવ સાથે લઈ જઈ શકો છો. જો તમારા પાસે નોકરીનો અનુભવ નથી, તમે ફ્રેશર છો તો કોઈ ચિંતા કરવાનો વિષય નથી, તો પણ તમે આ ઇન્ટરવ્યૂ આપી અને નોકરી મેળવી શકો છો. જ્યારે પણ આપણે ઇન્ટરવ્યૂ દેવા માટે જઈએ છીએ ત્યારે બધા જ ડોક્યુમેન્ટ્સની સાથે ટુ કોપી કરાવીને લઈ જવાની છે. સહેજ પણ ગભરાયા વગર આપણને જે પણ સવાલો પૂછવામાં આવે તેના આપણે છે એ આત્મવિશ્વાસ સાથે જવાબ આપવાના છે. મિત્રો, આ ભરતી મેળો છે એ 9 તારીખે છે, 9/12/2025, એટલે કે ત્યાં સુધીમાં વધારે વિડીયો મિત્રો સુધી વિડીયો શેર કરો. તમને આપણી માહિતી પસંદ આવતી હોય તો વિડીયોને લાઇક કરજો, નીચે કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરી અને મને જણાવજો કે તમને આપણા વિડીયો છે એ કેવા ઉપયોગી થાય છે. ધન્યવાદ.